હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તમે પાઠ નવની અંદર હું તો પૂછું કે તેની અંદર કાવ્ય ગાયું, તમને ગીત ગાન કરવું ગમ્યું. હવે આપણે ગુજરાતીમાં પાઠ દસમાં મૂરખનો સરદાર. પાઠનું નામ શું છે બાળ મિત્રો? મૂરખનો સરદાર. તમને તો નામ સાંભળીને જ કંઈક લાગતું હશે કે આ પાઠમાં શું હશે. તેના કવિ છે જ્યોતિન્દ્ર, લેખક છે જ્યોતિન્દ્ર દવે. કોણ છે? જ્યોતિન્દ્ર દવે. હવે આ પાઠની અંદર અકબર અને બિરબલની વાત કરવામાં આવી છે. તમે અકબર બિરબલની સિરિયલ જોઈ હશે, વાર્તા સાંભળી હશે, ઘણું બધું જોયું હશે, પરંતુ આ વાર્તાની અંદર આપણે ઘણું બધું શીખીશું. તમે તૈયાર છો ને? તો ચાલો આજે આપણે અકબર બિરબલની વાર્તા સાંભળીએ. ધોરણ ચાર, વિષય ગુજરાતી, પાઠ દસ, મૂરખના સરદારો. તેના લેખક છે જ્યોતિન્દ્ર દવે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મૂરખના સરદારોની વાર્તા સાંભળીશું. તમે તૈયાર છો ને? તો ચાલો આપણે વાર્તા સાંભળીએ. એક દિવસ અકબરે બિરબલને પૂછ્યું, મને એવો વિચાર આવ્યો કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે, પણ મૂર્ખાઓ બહુ ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો એ બોલે ચાલે તે પરથી પકડી શકાય, પણ મૂર્ખાઓને ઓળખવા શી રીતે? તો બિરબલ કહે છે, એમાં શું અઘરું છે નામદાર? મૂર્ખાઓને પણ એમના બોલવા ચાલવા પરથી આપણે ઓળખી શકાય. બિરબલે જવાબ દીધો. હા, એ ખરું છે, અકબરે કહ્યું. પછી કંઈ વિચાર આવતા એ બોલ્યો, એક કામ કર. શું નામદાર? આવું કોણ બોલે છે? બિરબલ. મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂરખના સરદારોને લાવી હાજર કર. વિદ્યાર્થી મિત્રો, આ કોણ બોલે છે? અકબર. બિરબલે કહ્યું, જેવો હુકમ નામદાર. ને પછી બીજી થોડી ઘણી વાતચીત કરી રજા લીધી. બિરબલ અનેક માણસોના સંપર્કમાં આવ્યો હતો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ એમાંનો કોઈ મૂરખનો સરદાર કહી શકાય એવો નહોતો. એણે શહેરના મૂરખના સરદારોની શોધમાં ફરવા માંડ્યું. એક દિવસ એક ઘોડેસવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો એને રસ્તામાં મળ્યો. એને ઊભો રાખીને પૂછ્યું, ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે?
હાથથી ઘોડાની લગામ ઝાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મૂક્યો છે, એવું ઘોડેસવારે જવાબ દીધો. પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? બિરબલે પૂછ્યું. ઘોડા પર? જોતા નથી કે ઘોડો કેટલો નબળો છે? મારો જ ભાર એ જેમ તેમ ઊંચકી શકે છે, તેમાં વળી ઘાસનો ભારો એના પર મૂકું તો એ બિચારો મરી ન જાય? એવું કોણ કહે છે? ઘોડેસવાર. વિદ્યાર્થી મિત્રો, ઘોડા પર આપણે બેસીએ, આપણી સાથે કોઈ પણ વસ્તુ લઈએ તો એ ભાર તો ઘોડાને સહન કરવો જ પડે છે. તો આ માણસે તો ઘોડા પર એ બેઠો છે અને પાછો એનો ઘાસનો ભારો પણ એને માથે મૂક્યો છે. બિરબલે એના નામ ઠામ પૂછીને લખી લીધા અને પછી આગળ ચાલ્યો. હવે એક મૂરખનો સરદાર આપણને મળી ગયો. ભાઈ, મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે, કાદવમાં પડેલા એક માણસે બૂમ મારીને કહ્યું. બિરબલે એની સામે જોયું. બે હાથ પહોળા કરીને એ કાદવમાં પડ્યો હતો અને એની મેળે બેઠો થઈ શકે એમ હતું તોય એ બેઠો થવાનો પ્રયત્ન નહોતો કરતો. તમારી મેળે બેઠા થવાય તેમ નથી, તેવું કોણ કહે છે? બિરબલ. ના, પેલાએ જવાબ દીધો. મારો હાથ ઝાલો કહી બિરબલે એને ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો. પણ પેલા માણસે કહ્યું, નહીં નહીં, મારા હાથને અડકશો નહીં, મારી ચોટલી પકડીને મને બેઠો કરો. બોલો, એ એ માણસે તો એવું કહ્યું કે માથાની જે ચોટલી છે તે પકડીને મને ઊભો કરો, મારા હાથને અડકતા નહીં. તો બિરબલ પૂછે છે, કેમ, તમારા હાથને કંઈ ઈજા થઈ છે? ના, ઈજા તો કશી નથી થઈ, પણ પહેલાં મને ચોટલી પકડીને ઊભો કરો, પછી કહું, તેવું પેલા માણસે કહ્યું. બિરબલે એને ચોટલી પકડીને ઊભો કર્યો. એ પછી પેલો માણસ બે હાથ પહોળા રાખીને ઊભો રહ્યો. તે જોઈ બિરબલે પૂછ્યું, પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે? એ જ વાત સાચી છે ને? પેલાએ જવાબ દીધો, મારે સુથાર પાસે કબાટ કરાવવું છે, તેથી પહોળાઈનું માપ લાવવા એણે મને કહ્યું હતું. અમારા ઘરનું જૂનું કબાટ માપી જોયું તો એ મારા બે હાથની પહોળાઈ જેટલું છે, એટલે મેં એ માપ ભૂલી ન જવાય તે માટે બે હાથ પહોળા રાખીને હું સુથારને.
બતાવવા જતો હતો. રસ્તામાં ચાલતા લપસી પડ્યો, પણ હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય એટલે હાથ એમને એમ રાખી પડ્યો રહ્યો. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા. વિદ્યાર્થી મિત્રો, આપણે માપ લેવું હોય તો આપણે કંઈ દોરી છે કે માપપટ્ટી છે તેનાથી માપ લઈ લઈએ, પણ આ જે મૂરખ હતો એને તો એના હાથનું માપ લઈને તેવાને તેવા હાથ લઈ ગયો હતો. એવું કરાય નહીં, એટલે આ પૂરેપૂરો મૂરખ કહેવાય. આ બનાવ પછી બે એક દિવસ રહીને બિરબલ બાદશાહ પાસે ગપ્પા મારીને રાતે ઘેર પાછો ફરતો હતો. ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એણે એક માણસને કંઈ શોધતો દીધો. દીઠો એટલે કે જોયો, શોધતો જુએ છે. શું શોધો છો? કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. હા, પેલાએ ટૂંકો જવાબ આપ્યો. શું? બિરબલ કહે છે, શું? તો પેલો ભાઈ કહે છે, સોનાની વીંટી. તો બિરબલ પૂછે છે, લાવો હું એ શોધવા લાગું. કહી બિરબલે પણ વીંટીની શોધ માંડી. ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધમાં ભળ્યા. તમારી ખાતરી છે કે અહીં જ પડી હતી? થોડી વારે ટોળામાંથી એક જણે પૂછ્યું. ના, અહીં નથી પડી. ત્યારે? પડી ગઈ છે તો ત્યાં દૂર, આઘે અંધારા ખૂણા તરફ આંગળી કરી એણે જવાબ દીધો. ત્યારે અહીં શા માટે શોધો છો? એટલેથી ગબડીને થોડી અહીં સુધી આવે. એમ કે છે, એ બાજુથી ગબડીને થોડી અહીંયા સુધી આવવાની, જ્યાં પડી છે ત્યાં તમે તમે શોધો. તે કોણ બોલે છે? અમુક જણ જે શોધવા લાગે છે તે લોકો કહે છે. ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે, એટલે અજવાળે શોધી શકાય એવું પેલા માણસે કહ્યું. મારો બેટો તદ્દન મૂરખ છે. બોલો, આ ભાઈ કેટલો પાગલ કહેવાય કે જ્યાં પડી છે ત્યાં નથી શોધતો અને જ્યાં ફાનસ છે એ બાજુ શોધવા જાય છે. આપણને નકામી મહેનત કરાવી, એમ તિરસ્કારથી કહીને વીંટી શોધવા ભેગા થયેલા લોકો ત્યાંથી ચાલી ગયા. બિરબલે એના પણ નામઠામ લખી લીધા. વિદ્યાર્થી મિત્રો, આ કેટલામો છે મૂરખ? ત્રીજો મૂરખ છે. બીજે દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો. ત્યાં એણે એક માણસને રેતીના ઢગલામાં કંઈ શોધતો જોયો. શું શોધો છો ભાઈ? તેવું બિરબલે પૂછ્યું. હું નદીમાં નાહવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી, તે મેં અહીં રેતીમાં દાટી હતી, હવે તે જડતી નથી, પેલાએ કહ્યું. તો ક્યાં દાટી હતી તે બરાબર ખબર છે? તેવું બિરબલ કહે છે.
હા, અહીં રેતીમાં ઊંડો ખાડો પાડીને દાટી હતી, પણ કઈ નિશાની રાખી છે એવું બિરબલ કહે છે. તો પેલો માણસ બોલે છે, હા, નિશાની રાખ્યા વગર તે કંઈ દાટું ખરો? બિરબલ કહે, શી નિશાની રાખી છે? તો પેલો ભાઈ કહે છે, જ્યાં મેં વીંટી દાટી હતી ત્યાં બરાબર તેની ઉપર આકાશમાં ઊંટના જેવા દેખાવનું એક વાદળ હતું, પણ હવે એ વાદળું એ દેખાતું નથી ને વીંટી પણ દેખાતી નથી. વિદ્યાર્થી મિત્રો, આકાશમાં વાગળ વાદળ તો ચાલતું જ હોય છે, એ વાદળ એક જગ્યાએ રહેતું નથી. અને પેલો મૂરખ તો કેવો છે, વાદળના આધારે, વાદળ જે જતું હતું તેના આધારે તેને વીંટી સંતાડેલી હતી. હવે એ વીંટી રેતીમાંથી મળે વિદ્યાર્થી મિત્રો? ન મળે. તો પેલા એ નિરાશ થઈને કહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછીને લખી લીધા. અકબરે આપેલી મહેતલ પૂરી થઈ એટલે દરબારમાં જઈને ઉપર ગણાવેલ ચારેય જણાના નામઠામ આપી અકબરને એ સૌને બોલાવી મંગાવવા કહ્યું. આપે માગેલા મૂરખના સરદારના આ રહ્યા નામદાર. હવે એ નામ આપે છે અને કહે છે કે આ તમારા મૂરખના સરદાર. હવે અકબરે કહ્યું, પણ આ તો ચાર જ છે, મેં તને છ લાવવાનું કહ્યું હતું. અકબરે કહ્યું, નામદાર, છ એ છ હાજર છે તેવું બિરબલ જણાવે છે. આ તો ચાર દેખાય છે, બાકીના બે ક્યાં છે? અકબરે પૂછ્યું. આ ચાર તો આપ નામદારે જોયા, પાંચમો હું, તેવું બિરબલે કહ્યું. તું તું મૂરખનો સરદાર? અકબરે નવાઈ પામી પૂછ્યું. હા નામદાર, બિરબલ જવાબ આપે છે. તો અકબર કહે છે, કેમ? બિરબલે કહ્યું, જાણે બીજા કોઈ કામ ન હોય તે મૂર્ખાઓની શોધ કરવા હું નીકળ્યો ને મેં આઠ દાડા નકામા બગાડ્યા, તે હું મૂરખનો સરદાર નહીં તો બીજું શું? બિરબલે કહ્યું. અને છઠ્ઠો? અકબર પૂછે છે. છઠ્ઠો નામદાર, કસૂર માફ કરજો. શું કહે છે? હું પહેલાં જ તમારી માફી માગું છું, પણ રાજકાજના ને બીજા અનેક સારા કામો પડતા મૂકી મૂરખના સરદારો શોધી દરબારમાં આણવાનો મને હુકમ કરનાર તે છઠ્ઠો મૂરખનો સરદાર, બિરબલે કહ્યું. એટલે અકબર ખુદ મૂરખના સરદાર કહેવાય. એટલે એ તો હું, અકબરે કહ્યું. હા નામદાર, આપણે બંને. હું મૂરખને શોધવા માટે ગયો એટલે હું મૂરખ, ને આપે મને શોધવા મોકલ્યો માટે આપ, બિરબલે કહ્યું. એટલું ગુમાન, બાદશાહનું અપમાન, બિરબલને સજા થવી જોઈએ.
એક દરબારી બોલી ઉઠે છે. નહીં નહીં, અકબરે હસીને કહ્યું, બિરબલ સાચું કહે છે. એણે ટકોર કરીને પણ મને ખરી વાતનું ભાન કરાવ્યું છે. મૂર્ખાઓના વિચારમાં અથવા મૂર્ખાઓને શોધવામાં વખત બગાડ્યો એ પણ મૂર્ખાઈ નહીં તો બીજું શું? બાદશાહે કહ્યું. પછી બિરબલને ઇનામ આપી રાજી કર્યો.